ચાર સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં ભારે વરસાદની આગાહી. આજે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, એકવીસ જિલ્લાઓમાં યલો એલર્ટ. ભારે વરસાદના કારણે ખેડા જિલ્લાની તમામ આંગણવાડી સહિત તમામ શાળાઓમાં રજા જાહેર. તકેદારીના ભાગરૂપે લેવાયો નિર્ણય. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. ગૌરીકુંડમાં ભૂસ્ખલન, કેદારનાથ માર્ગ બંધ. ઓડિશામાં બૈતરણી નદી ભયજનકના નિશાનને પાર. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર. વહેલી સવારથી જ શિવાલયોમાં ગુંજ્યો હર હર મહાદેવનો નાદ. સોમનાથ દાદાના શરણે ઉમટ્યા ભક્તો.